નમસ્કાર મિત્રો, તારીખ છે અગિયાર ઓક્ટોબર બે હજાર પચીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ટૂંકી વધઘટમાં ભાવમાં સ્થિરતાનો માહોલ છે અને આવકો ધીમી ગતિએ વધારો જોવા મળી રહ્યો છે. ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી વધે તેવી સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને ડુંગળી બજારમાં ટૂંકી વધઘટ સાથે ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે અને આવકો ધીમી ગતિએ સુધારો જોવા મળ્યો છે. ડુંગળીની આવકો આગામી એક જ સપ્તાહની અંદર જો વરસાદ નહીં આવે તો આવકમાં થોડો વધારો થવાની શક્યતાઓ છે અને તે બાદ દિવાળી બાદ મોટા પ્રમાણમાં ઝડપી આવકો વધવાની પણ સંભાવનાઓ રહેલી છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં બજારમાં કોઈ મોટી ડિમાન્ડ ન આવે તો બજારમાં સુધારાની ચાલ જોવા મળી શકે છે. આ સિવાય ખાસ કોઈ મોટી તેજી મંદી હાલ તો દેખાતી નથી અને આગળ ઉપર જો બજારો ટોન સરેરાશ મિશ્ર દેખાઈ રહ્યો છે. તો મિત્રો, ડુંગળીની આગામી દિવસોની અંદર છે વેચવાલી વધે તેવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન.